શ્રાવણ પૂર્ણિમાના દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી લગ્ન જીવન ખુશહાલ થશે. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયોમાં આપણે જાણીશું કે શ્રાવણ પૂર્ણિમાના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવાથી લગ્ન જીવનમાં ખુશીઓ આવશે. પરંતુ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારી તમને વિનંતી છે કે વિડીયોની પૂરી નિહાળજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, ભગવાન શિવને શ્રાવણનો મહિનો ખૂબ જ પ્રિય છે. આ મહિનાના અંતમાં શ્રાવણ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે શ્રાવણ પૂર્ણિમાના દિવસે ભક્તિ પ્રમાણે વિશેષ વસ્તુઓનું દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. આજની વિડીયોમાં આપણે જાણીએ કે શ્રાવણ પૂર્ણિમાના દિવસે કઈ વસ્તુઓનું દાન ફળદાયી સાબિત થાય છે. સનાતન ધર્મમાં શ્રાવણ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. આ વખતે શ્રાવણ પૂર્ણિમા 19 ઓગસ્ટે છે. પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન અને દાન કરવામાં આવે છે. સનાતન ધર્મમાં પૂર્ણિમાનો તહેવાર દર મહિને ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. પૂર્ણિમા તિથિ દર મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિના બીજા દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે શ્રાવણ પૂર્ણિમાનો તહેવાર 19 ઓગસ્ટે અને રક્ષાબંધન પણ આ જ દિવસે છે. આ તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમનું પ્રતીક છે. શ્રાવણ પૂર્ણિમાના શુભ અવસર પર વિશ્વના રક્ષક વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત જીવનના દુઃખોમાંથી મુક્તિ મેળવવા માટે ઉપવાસ પણ કરવામાં આવે છે. આ સિવાય વિશેષ વસ્તુઓનું દાન કરવાથી સાધકનું જીવન હંમેશા ખુશીઓથી ભરેલું રહે છે. આવો જાણીએ કે શ્રાવણ પૂર્ણિમાના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ.
શ્રાવણ પૂર્ણિમા 2024ની તારીખ અને શુભ મુહૂર્ત કયું છે? પંચાંગ અનુસાર શ્રાવણ પૂર્ણિમા 19 ઓગસ્ટના રોજ બપોરે 3:44 વાગે શરૂ થશે અને 19 ઓગસ્ટના રોજ રાત્રે 11:55 વાગે સમાપ્ત થશે. તે મિનિટ પર હશે. સનાતન ધર્મમાં તિથિની ગણતરી સૂર્યોદયથી કરવામાં આવે છે, તેથી 19મી ઓગસ્ટે શ્રાવણ પૂર્ણિમા ઉજવવામાં આવશે. રક્ષાબંધન ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમનું પ્રતીક છે અને આ તહેવાર શ્રાવણ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. શ્રાવણ પૂર્ણિમા પર શું દાન કરવું? સનાતન ધર્મમાં કોઈપણ તહેવાર પર વિશેષ વસ્તુઓનું દાન કરવાનું વધુ મહત્વ છે. જો તમે જીવનમાં લાંબા સમયથી આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો, તો શ્રાવણ પૂર્ણિમાના દિવસે દૂધ અને દહીંનું દાન કરો. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓનું દાન કરવાથી ચંદ્ર બળવાન બને છે અને વ્યક્તિને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. તેનાથી માનસિક તણાવ પણ દૂર થાય છે. જો તમે વિવાહિત જીવનમાં સુખ ઈચ્છો છો તો શ્રાવણની પૂર્ણિમાના દિવસે વિવાહિત મહિલાઓને મેકઅપની વસ્તુઓનું દાન કરવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ છે કે આવું કરવાથી ધનની દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિનું દાંપત્ય જીવન હંમેશા ખુશહાલ રહે છે. શ્રાવણ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠો અને દેવી દેવતાઓનું ધ્યાન કરીને દિવસની શરૂઆત કરો. આ પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાચા મનથી પૂજા કરો. અંતે ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. તેનાથી વ્યક્તિને ધનની પ્રાપ્તિ થશે અને જીવનમાં પૈસાની તંગીનો સામનો કરવો નહીં પડે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.